ભાવનગર જિલ્લાના ગારીયાધારમાં ફરી એકવાર સરકારી હોસ્પિટલની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પાલડીનો કોળી પરિવાર ઠવી ગામથી પરત ફરી રહ્યો હતો, ત્યારે લુવારા ગામ પાસે ટેમ્પો પલટી મારી જતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, કેટલાકને ગંભીર ઇજાઓ થઈ હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સ અને ખાનગી વાહનો મારફતે તેમને ગારીયાધાર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ પરિવારજનોનો આક્ષેપ છે કે હોસ્પિટલ પહોંચ્યા બાદ લાંબા સમય સુધી ડોક્ટર હાજર ન હતા, ગંભીર હાલતમાં દર્દીઓ રાહ જોઈ રહ્યા હતા અને સમયસર સારવાર ન મળતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
એક એક સાહેબ રજા હોય, બરોબર, એની ડ્યુટી હોય ને ઇમરજન્સી એ આવે.
પેલા આનું કરો, બહાર મોકલો પેલા. હાલો,
બેન નામ શું છે બેન? લાવો તો.
બોલો ના.
રેણુકા, રેણુકા.
અહીંથી ગાડી નથી જતી ગાડી.
હમ ગાડી એવું લાગે ને ભાઈ તો અમે આપીએ, અમારી પાસે ગાડી નથી.
હા, તે આમાં એવું કઈ નથી લાગતું.
નહીં ભાઈ, એવું કઈ નથી.
ફોર વ્હીલમાં લઈ જવી છે ભાઈ, આ ગાડીમાં ટુ વ્હીલમાં કેમ બે
ગાડી અમારી પાસે ભાઈ, વિડીયો બંધ કરો, હું તમને કહું.
હા, તે ઇમરજન્સી વાળા છે, બીજે કઈ કામ કરે છે?
પડે ને આપણા આવો બનાવ બન્યો છે.
હે,
ઇમરજન્સી ક્યાંય બીજે ક્યાંય નોકરી કરે છે એ કયો અમને?
બીજે ક્યાં નોકરી કરે છે? હે, બીજે ક્યાં નોકરી કરે છે?
એક મિનિટ ફોન બંધ કરો, બંધ કરો, બંધ કરો.
હા, બોલો. હા, હાલો, મોટું ખોલો.
બેન જો હોસ્પિટલે આવ્યા છે
ઇમરજન્સી બીજું છે કોણ એ કયો તમે?
તો એ રેડિયો બનાવજો.
હે,
આ બેન રિપોર્ટ કરી આલું.
ગાડી બીજું કોઈ નથી ઇમરજન્સી?
ઇમરજન્સીમાં એક જ ડોક્ટર હો ભાઈ, વિડીયો
એનો વાંધો.
આ જોયું છે એ બધા. હા, તો ઉતારવા દો, એ રવા દો, એ રવા દો.
વાયરલ થવાની વસ્તુ છે. હા,
આ જોવો,
તો સારવાર આપવી જોવો ને તમારે.
સારવાર આવી નથી,
તો આ બધાને થોડા
આ અંદર
એ રાહુલ, એ ભણા,
એમ નહીં ઉભર સારવાર કરતા હોય બેન તો
અમે
સારવાર આવી નથી.
બીજે થોડા દવાખાને લઈ જવા પડે,
ઓલા અશ્વિન ના
એટલે એક રૂમમાં ખાલી વાત.
અહીં નો થાય સારવાર.
આ આ છોકરીને તારોની તેડીને જ
લે હું ફોન કરું, ઉભો રહે.
એ તો ઓલા અશ્વિન ના ફોન કરીને આયા.
રાજુ, ઉભો રે, હું કરું, ઉભો રે, ઉભો રે ને ભાઈ.
અશ્વિન ના ફોન કરે એટલે આગળ ન્યૂઝ જ આપણે લઈ લીધું. અશ્વિન ના ફોન કરે એટલે આવી જાય આગળ.
આ ઉતારી
આન લાવ્યા તારોને તેડેલી તો કોઈ ખાટલો નથી આપ્યો કે અહીંયા આરામ કર.
ક્યાં વાગ્યું?
આ તો
જો, આ બે ભાનમાં છે, આ જોવો, આ જો,
તો આમાં કોઈ સારવાર તો છે નહીં.
સારવાર કોઈ કઈ કરી નથી, એ કોઈ કઈ સારવાર નથી કરી. આ જો, આ વાગ્યું છે મગજમાં હજી, એ કોઈ કઈ કરી નથી.
હવે કાંઈક ખાટલો બાટલો તો આપે કે નહીં? અહીંયા એક રૂમમાં હંધાય નાખ્યો.
ખાટલો એ કોઈ નથી આપ્યા, ખાટલો કોઈને આપ્યો નથી. ખાટલો એ કોઈ ખાટલો નથી.
એમ વાત છે તમારે. હાલો, એમ કહી ગયો કે અમે નહીં થાય, અમે કેમ કહ્યું.
કોનું કર્યું આ? હે? બીજાનું કોનું કરવાનું? બહાર કોને મોકલવાના કીધા? હે, એક નહીં. હે, બીજાને કોને આપી?
હા, અશોકન ગન્ના આપી, ઓલા આપે આપે આપે. હા,
હા, તો લઈ જાઓ. હાલો,
હા, એટલે ઓલો ટેમ્પો કઈક ઊંધો પડ્યો છે ને ભાગ્યું છે ને અહીંયા પૂરી સારવાર નહોતી થતી.
હાલો હાલો.
આ ઓલી અશ્વિનની છોકરીને વાગ્યું હતું એ હાલ.
જોઈ દઉં. હાલો, હજી જોયું નથી હજી કોઈને. આ કઈ સારી વાત થાય નથી. શું કરવું ગાડી તારીમાં?
એટલે એ પૂછે, એને કીધું હું ડોક્ટર પૂછ્યું તમે
કાંઈ થતી જ નથી હજી. પાટા પિંડી કાંઈ આમાં કરી જ નથી હજી.
ડોક્ટરો ક્યાં છે?
હા, બસ જો આમ ગયા બહાર. હાલો, લઈ લો, આમાં બે લો. હાલો, આમાં કાંઈ થઈ જ નહીં સારવાર હજી. હે, પણ સારવાર હજી અડધી કલાક થઈ ગઈ, આમાં સારવાર કાંઈ નથી થઈ હજી. હાલો, લઈ લો. હાલો, આમાં રહીને હું અમારે મારી નાખવા આમાં આ રાખીને લઈ ગયો. હાલો, બીજા બધા ભાવનગર તો લઈ ગયા હવે, ભાવનગર ને અમદાવાદ લઈ ગયો. હાલો, હા, કાંઈ છે નહીં આમાં. પાટાપિંડી આ ગાડીએ ધર્મમાં કાંઈ કરી નથી હજી. હાલો, લઈ લો. હજી એક્સિડન્ટ ભયાનક થયો હજી ગાડીમાં, હજી ડોક્ટર હજી અહીંયા આવ્યા નથી હજી અહીંયા. એક કોઈ નથી આવ્યા હજી.
ને ચાર વાગ્યા સુધી મેડિકલ દવા ખુલ્લે ને,
આમ જો, હા, વાજ્યા કેટલા? ઇમરજન્સીમાં ગમે ત્યારે ખુલે, હજી અહીંયા આવ્યા નથી હજી. જો લઈ લે હવે, હજી અહીંયા નથી આવ્યા હજી. હા
એટલે મેડિકલ નો એમ કે દવાનું મેડિકલ નહીં ખુલ્લે એમ.
હા, હજી મેડિકલ હજી ખુલ્લું નથી હજી. ઇમરજન્સીમાં એ કોઈ ખુલતા નથી હજી. હું બોલો, કરો ફોન. હા, જોવો ખરા હજી.
હું જોઈન ગયો ભાઈ હો, જોઈન ગયો છું, જોઈન.
હે?
છે પૈસા તાર પાસે? કેટલા કેટલા છે?
આને ક્યાં લઈ?
આ બેન ને જો બહાર લઈ જવા પડે છે, કોઈ સુવિધા નથી ને તે માથામાં વાગ્યું છે તોય. હા, આ બેન ને જો ઠામુકી સુવિધા નથી મળે. જો આ બેન ને માથામાં બે જણા પકડીને લઈ જાય છે તોય કોઈ સુવિધા નથી મળે અહીંયા આપણને. એ લોકો એમ કે ભાવનગર લઈને વ્યા જાવ એમ.